Ahmedabad ના પશ્ચિમ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. થલતેજ, સાયન્સ સિટી વિસ્તારમાં વરસાદ વરસ્યો. એસજી હાઈવે વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ચાણક્યપુરી અને ઘાટલોડિયા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા. વિગતો સાથે સંવાદદાતા અર્પિત દરજી જોડાઈ ગયા છે. અર્પિત, વહેલી સવારથી જ Ahmedabad ના પણ અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. હાલ શું છે પરિસ્થિતિ?
હાલની વાત કરું તો હવામાન વિભાગ દ્વારા જે અનુમાન અને આશંકા વ્યક્ત કરવામાં આવી છે, આગાહી વ્યક્ત કરવામાં આવી છે, એ પ્રમાણે ચાર વાગ્યા સુધી વરસાદી માહોલ રાજ્યભરમાં જોવા મળી શકે છે. સવારથી અમદાવાદ શહેરમાં વાદળછાયું વાતાવરણ હતું અને એ વાદળછાયું વાતાવરણ હવે વરસાદમાં પરિવર્તિત થયું છે. હાલ એસજી હાઈવેના પટ્ટા પર છું અને આ એસજી હાઈવે પશ્ચિમ વિસ્તારમાં સેટેલાઇટ, વસ્ત્રાપુર અને એસજી હાઈવેનો જે અમુક હિસ્સો પટ્ટો છે ત્યાં વરસાદની શરૂઆત થઈ છે. વરસાદનો ફ્લો હતો થોડા સમય પહેલાં, એટલે કે દસથી પંદર મિનિટ પહેલાં અચાનક જ એકાએક વરસાદ તૂટી પડ્યો હોય એ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી, પરંતુ હવે વરસાદનો ફ્લો છે એ ઓછો થયો છે, જેના કારણે વાહન ચાલકોએ પણ ખૂબ તકેદારી અને સંભાળીને વાહન હંકારવાની ફરજ પડી રહી છે. એક તરફ જ્યાં વરસાદી માહોલ છે તો બીજી તરફ અમદાવાદ શહેરમાં અને રાજ્યભરમાં ગણેશ વિસર્જન પણ થઈ રહ્યું છે. ત્યારે આ ગણેશ વિસર્જનમાં ભગવાન ગણેશજીને જ્યારે વરસાદ એમને આવકારવા આવ્યો હોય એ પ્રકારની પરિસ્થિતિ આજે ગુજરાતમાં જોવા મળી રહી છે. કેમ કે દુંદાળા દેવ દસ દિવસનું આતિથ્ય માણ્યા પછી આજે વિસર્જિત થવા જઈ રહ્યા છે. ભક્તો ભગવાન ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવાના છે, ત્યારે આજે સાક્ષાત જાણે વરુણ દેવતા એમને વધાવવા માટે આવ્યા હોય એ પ્રકારની પરિસ્થિતિ પણ રાજ્યના કેટલાક વિસ્તારમાં, કેટલાક હિસ્સામાં જોવા મળી રહી છે. અને આપ જોઈ રહ્યા છો એસજી હાઈવે તરફનો પટ્ટો છે, આ મેટ્રો સ્ટેશન થલતેજ અને એ તરફના વિસ્તારમાં પણ વરસાદની શરૂઆત થઈ છે. જોકે હાલ વરસાદનો ફ્લો છે એ થોડો ઘટ્યો છે, પરંતુ અનુમાન લગાવવામાં આવ્યું છે અને લગભગ લગભગ ચાર વાગ્યા સુધી આજે આ વરસાદી માહોલ જોવા મળી શકે છે. સાથે જ માત્ર અમદાવાદ નહીં પરંતુ રાજ્યના અલગ અલગ હિસ્સાઓની વાત કરીએ તો જામનગર હોય, દ્વારકા, પોરબંદર, પાટણ, મહેસાણા, ગાંધીનગર, મોરબી, ખેડા, આણંદ, બોટાદ, જુનાગઢ, વલસાડ, દમણ, દાદર, દાદરાનગર હવેલી, વડોદરા, ભરૂચ, સુરત, નવસારીમાં પણ વરસાદ વરસે એવી શક્યતાઓ છે. માત્ર આજે નહીં પરંતુ આવતીકાલનો દિવસ પણ વરસાદી માહોલ જોવા મળે એ પ્રકારની પરિસ્થિતિ અને સંભાવના હવામાન વિભાગે પણ વ્યક્ત કરેલી છે. એટલે આપ જોઈ રહ્યા છો કે આ વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ જેઓ કોલેજ ગયા હતા પણ આ વરસાદના કારણે અટવાઈ ગયા છે. તમે ક્યાંથી આ કોલેજથી આવી રહ્યા છો?
કોલેજથી આવી રહ્યા છીએ અમે.
અચ્છા, તો ક્યાંથી વરસાદ તમને મળ્યો?
અહીંયા પકવાન રોડેથી.
અચ્છા, છત્રી હતી એટલે સેફલી બચી ગયા છે એમ ને?
છત્રી જ નહોતી.
તો આપ જોઈ રહ્યા
પલળતા પલળતા આવ્યા છીએ અમે.
આપ જોઈ રહ્યા છો કે જેમ વરસાદી માહોલમાં કંઈક આ પ્રકારની પરિસ્થિતિ લોકોની જોવા મળી રહી છે. અને હું હાલ જે ઊભો છું એ પણ એએમટીએસ બસ બસ સ્ટોપ છે કે જ્યાં વરસાદી પાણીથી બચવા માટે લોકો એકમાત્ર સહારો, એકમાત્ર આ વિકલ્પ હોય છે. ત્યારે લોકો અહીં સેફ વરસાદી પાણીથી રહી શકે એ પ્રકારની જગ્યા શોધી રહ્યા છે. જ્યાં બ્રિજ હોય ત્યાં લોકો બ્રિજની નીચે પોતાના વાહનો, ખાસ કરીને ટુ વ્હીલર વાહન હોય તો એ વાહન ચાલકોએ વાહન હંકારી થોભી દેવાની ફરજ પડી છે. કેમ કે જ્યારે વરસાદ વરસતો હોય ત્યારે સામા વરસાદે ટુ વ્હીલર ચાલકોએ પણ ખૂબ મોટો પડકાર હોય છે પોતાના વાહનને હંકારવું. ત્યારે આ પરિસ્થિતિમાં અનેક એવા વાહન ચાલકો છે તેઓ પણ અટવાઈ ગયેલા છે. આ ઉપરાંત જો આ જ પ્રકારે આખા દિવસ દરમિયાન વરસાદી માહોલ યથાવત રહે છે તો સાંજ સુધીમાં અમદાવાદ શહેરના એવા કેટલાય વિસ્તારો છે કે જ્યાં નજીવા વરસાદમાં પાણી ભરાઈ જતા હોય છે. ત્યારે જો આ પ્રકારનો ફ્લો અથવા તો આનાથી વરસાદની ગતિ છે એ વધે છે તો વરસાદી પાણી ભરાય તો નવાય નહીં. કેમ કે લાંબા સમય પછી લગભગ લગભગ દસેક દિવસ પછી ફરીથી અમદાવાદ શહેરમાં કંઈક આ પ્રકારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. થોડા સમય પહેલાં એટલે કે દસથી પંદર દિવસ પહેલાં જ્યારે વરસાદી માહોલ હતો ત્યારે અમદાવાદની શકલ આ વરસાદે બદલી નાખી હતી અને અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેમાં પૂર્વ વિસ્તાર હોય અથવા તો પશ્ચિમ વિસ્તાર હોય એમ બંને વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે સામાન્ય જનજીવન પર એની ખૂબ જ ગંભીર અસર પડી હતી. અનેક વાહનો બંધ પડી ગયા હતા, અનેક લોકો અટવાઈ ગયા હતા. કેમ કે હવે આ બપોરનો સમય છે એટલે સારી વાત એ છે કે ટ્રાફિકની પરિસ્થિતિ હાલ જોવા નથી મળી, પરંતુ જો સાંજના સમયે પણ આ વરસાદ યથાવત રહે છે, એટલે કે જ્યારે નોકરિયાત અને ધંધાદારી વર્ગ સાંજના સમયે એટલે પાંચ વાગ્યા પછી જ્યારે વરસાદ આ પ્રકારે યથાવત રહે તો અનેક એવા લોકો છે કે જે પોતાના કામ ધંધા અથવા તો નોકરીના જગ્યાએથી પરત ફરતા હશે તો એમના માટે પણ આ વરસાદ આફત બને તો નવાઈ નહીં જો વરસાદી પાણી ભરાય છે તો. પરંતુ હાલ તો આ વરસાદ છે એ નો ફ્લો છે એ થોડો ઘણો ઘટ્યો છે એટલે એ રાહતની વાત છે. પણ પાછલા કેટલાક દિવસોની વાત કરીએ તો વરસાદી માહોલ હતો, વાદળછાયું વાતાવરણ હતું, ક્યાંક ક્યાંક છૂટાછવાયો વરસાદી છાંટા જોવા મળ્યા હતા. એના કારણે ફરીથી ઉકળાટ અને ગરમીનું વાતાવરણ જોવા મળ્યું હતું, જેના કારણે લોકો થોડું પરેશાની પણ ભોગવવી પડી હતી. પણ હવે ફરી એકવાર જ્યારે આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તો વાતાવરણમાં ફરી એકવાર ઠંડક પ્રસરેલી હાલ જોવા મળી રહી છે. અને હવામાન વિભાગે પણ જે આગાહી કરી છે તો એ પ્રમાણે જો આ જ પ્રકારે વરસાદ આખા દિવસ દરમિયાન યથાવત રહે છે તો અનેક એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ શકે એવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને હાલ જો આપ જો પટ્ટો જોઈ રહ્યા છો એ એસજી હાઈવેનો પટ્ટો છે અને એ એસજી હાઈવે વિસ્તારમાં હાલ આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે વસ્ત્રાપુર હોય, સેટેલાઇટ હોય, પ્રહલાદનગર વિસ્તાર હોય, થલતેજ વિસ્તાર હોય, રિંગ રોડ તરફનો વિસ્તાર હોય, ત્યાં આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ પૂર્વમાં સવારથી વાદળછાયું વાતાવરણ હતું, ત્યાં વરસાદના કોઈ એવા સમાચાર નથી આવ્યા. પણ પશ્ચિમ વિસ્તારની વાત કરું અને જે મેં અગાઉ ઉલ્લેખ કર્યો એ વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જી.
જી અર્પિત, આભાર જાણકારી માટે.